હા, તો ગરમી હારી પડે. હા, હજી તો ગરમીની શરૂઆત, ગરમી કેટલી પડે. અલ્યા, પાછો કનો ફોન આવ્યો? હા, તો મારા હાડુનો જ ફોન આવ્યો. અલ્યા, બોલો હાડુભાઈ.
આજુ શું કરો, મજામાં?
ભાઈ, હાડુભાઈ ઘેર છે અત્યારે. હાલ તો કોઈ એટલું બધું કોઈ જાજુ કામ છે નહીં.
તબિયત પાણી?
તબિયત પાણી રેડી છે, કમ્પ્લીટ છે હાલ તો.
એવું એમ?
ઓવે.
હારું, હવે હું શું કહેતો હતો કે હવે હારું, હવે ઢોર મારે જેવો વધી, બરોબર?
હા, હું કહેતા કયો. હા હા.
એટલે ચારની થોડી તૂટ પડવા માંડી.
હા, તે
ત્યાં મારે હારીને વચ્ચે આવ્યો હતો ને, તે કહેતો હતો કે ના હોય તો એક પાડું કે અમને હાલજો, તો એક અમે હાથવીએ મોટું કરશું.
હા, બરોબર, એવું હોય એમ?
તે હું કીધું આવતો જતો ના હોય તો એક ના હોય તો પાડું લઈ જાઓ, મારે એટલે હિસકારો ઓછો થાય.
બરોબર બરોબર. હા, હેડો, ના હોય તો આબાન થાય ને તો લેતા આવી જોઈએ બાચો, આબાન થશે તો.
હા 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 હા.
હો હો, હા, હેડો.
One eternity later.
આ મારો ભત્રીજો.
હા, ભત્રીજો એમ?
ઓવા,
કાળુબા બોલો, ચમ પધારે કયો?
આ ઓના માટે આયો તો કેમ ભાઈ?
ચમ ભાઈ?
અને તો એના લાયક સોરી બોલ્યો જુઓ કે યાર, એની કાચી તમો તોડવા માંડી હવે.
હવે એવું? હા, અરે ભત્રીજા ઉંમરે દેખાય તો હારી હો.
ઓવા, 33 વાર થયો
હા, તે હશી, તેથી વાર હશી. હવે તમે હાલના હાલ વાત કરી, હાલના હાલ તો હારું ચોથી વાત એવી તો લાંબી.
અને આ રખવાય થયો.
પણ આ તો રસ્તામાં પડ્યું છે.
મેં કીધું ભાઈ હા કાક
તાણે આ તો કોઈ ચીકુનું ઝાડ, ચીકુ તોડી તોડી લઈ લીધો.
તાણ.
તમે વાત કરી છે ને, તે હું હવે તારે ચોક ધ્યાનમાં રાખું.
હા, પણ તમે ધ્યાન લેજો, થોડું દોરજો.
હા હા, ચોક્કસ.
તમારા હગો વાલામાં તો હોય તો કહેજો બા.
હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તમે જોન દોરજો, આમાં કાકો તો કશું કર્યું નહીં.
તારે કાકો ગલ્લે બેહી રહ્યો તોય આખો દાડો કશું કરતા નહીં.
આ તેત્રીએ પહોંચાડ્યો અને જો અરે તમે નહીં હતો ને તો તેતાલીએ પોકાશી.
હા હા, ના ના ભત્રીજા, તું ચિંતા કરે નહીં, ગમે તે ઓળ પાડી દઈએ. પણ તમે વાત જ હાલ કરી હે, હવે હમણાં થોડી હા ખાઈ જજો.
પણ અરે મારા કાકો કોઈને પૂછ્યું તો કે
એ તો ભાઈ જો પેલી કહેવત નહીં કે વાળ વગર વેલો ના ચડે. એ તો આ તમારે એકબીજાને કહેવું પડે.
વાત બધી સાચી.
હવે તમે આ કીધું મને, હવે એ હું વાત ધ્યાનમાં રાખો, બરોબર ને? એવા તો કશે વાત તો હું તમને ફોન કરીને જણાવું કે ભાઈ આ વાત છે.
તો અમે જઈએ અમારે કોમે બીજું, પણ તમે ભૂલો ના હો.
હવે તમે તો જો. હા, ચોક્કસ ચોક્કસ, આ વાત ધ્યાનમાં હું રાખું.
લે હવે આ તો પાઈને તમે સારું.
હા, હેડો, તો ગમે તે ઓળ પાડી હેડો.
હો, આ હે
હો,
1 hour later. A few.
Phone આવ્યો છે.
અરે હેડો આગળ તો
તે ઓમ નામ તૈયાર થાય કે
આ તૈયાર જ છું ને.
હું તૈયાર હે? બીજો સર
ચિયો શર્ટ પહેરવું? બધા લાલ લાયા હો, એક કલર ના લાયા લે બધા.
એ પાછું પાડી તાણ લે હે.
દબાઈને કેજો.
અરે ફાઇનલ દબાઈ ને કીધું એમને બોલાય અમારે કે ભાઈ મજામાં બે શું કહેતા હતા કેવો હેડો આ ઓના સંબંધ માટે.
અલે આવો આવો આવો, કરવા આવો. આવો, મજામાં આવો, બેહો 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 બેહો. હવે તમે પેલી વાત મને નતા વચ્ચે કરીને ગયા. ઓવે, તે મેં પછી મારા હાડુની વાત કરી હતી, બરોબર?
બરોબર બરોબર,
એટલે મારા હાડુ કી હારડ હું ચોક જોવું ને એમને પછી એમનો ફોન આવ્યો ત્યાંથી, તે કેમ કઈક છોડી છે, તે ના હોય તો એમ કે પેલા છોકરાને લઈને તમે જોવા આવો.
હા બરોબર બરોબર.
તો ના હોય તો પછી, ના હોય તો આપણે જોવા જઈએ પછી.
તે હેડો આપણે બાઈક લઈને જઈએ.
અલ્યા, બાઈક લઈને નહીં જવું, બાઈક લઈને જવા તું તારે છોડીએ જોવા.
આ હાલ ના હાલ હો, હાલ ના હાલ કાકા.
અરે હાલ હાલ જવાનું છે. પણ મારી એક વાત સાંભળો, બાઈક લઈને ના જવાય.
હા
આપણે મારે એક ભાઈબંધ છે ને કમો કરીને, ના હોય તો છોટા હાથી હમણાં લાવ્યો.
હા, એન્ટ્રી પડે આપણી.
સાધન મોટું લઈ જઈએ તો ફેર ના પડે કે પાટી વાળી મજબૂત છે. તો બાઈક લઈને જતા તારે બાઈક તો ખેતરમાં લઈને જઈએ છીએ આપણે.
તે બોલાવો એને ફોન કરીને, બોલાવો ફોન કરીને બોલાવો પછી તાણ.
હા, એને ફોન કરીને બોલાવી દેવો.
હોભળો, પાછા સંબંધ બંબંધ ખોલી લાયા હે તે ભારું એમને આલવા ના દેતા, તમે આલજો.
હા. હા, તો મારે જ આપવું પડશે કે વહુ મારા ઘેર લાવવાની છોકરાને ભત્રીજાને.
ઓહો, પાછા એમને આ તો શરમ વાતની વેઠી એટલું સારું કહેવાય.
એ તો આપણા માટે સારા જ છે કે.
સાહેબ ફોન કરો ઝડપી.
હલો હલો, કમાભાઈ બોલે ભાઈ?
હલો, હા બોલો, હા બોલો.
અલે કમાભાઈ, ના હોય તો તમે પેલે કહેતા હતા કે ભાઈ ચોક વર્ધી આવે તો મને આલજો, સાધન નવું લાવ્યો તે અત્યારે ચોકડ હતા તમે?
ઓવા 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 બોલો. પણ બસ આ ઘર બાજુ નીકળ્યો.
હા, તો પછી એમ કરો ને, મારા ઘેર આવો ને, ના હોય તો આપણે રોમપુરા જવું છે.
એવું હે? હાલ જ આવું.
ઓ હાલ આવો હો.
એ હા,
હો, ગાડી લઈને આવજો પાછો, એકલો ના આવે હો.
એ હા, એ હાલ આવ્યો.
હાર હાર, એ હાર.
1 hour later.
A few moments later.
બેહો બેહો.
ઓ બે હવે હેડું નહીં.
અરે બેહો તો ખરા, 2 મિનિટ તો બેહો.
બોલો.
જતો થઈને આયા તમે તો જતા?
આ એક ફેરો મારતો તો મેલીને આવ્યો ફેરા વાળાને.
તમારે તો વર્ધી વર્ધી હારી ચાલે.
હવે મારવા તો પછી લાયા હી, તને ઘેર તો પડી મેલીશું.
હા હા, લે હેડો તાન, હેડો હેડો ભાઈ, હેડો ભાઈ, હેડો કમા ભાઈ, હેડો હેડો.
ગાડી હા હેડો.
જવું હોય ને?
હા હા, હેડો હેડો.
આડું ઘેર જવાનું હોય.
ઓહો, એકમ મેલી હો.
ના ખાતા મેલી.
હા, બોલો કમાભાઈ, તમારે ભાડું કેટલું લેવાનું હો?
હવ
આ કાળું બાર ભાડું આલવાનું પાછું.
હવે એવું હે?
ઓહો, 15.
1500 રૂપિયા આલજો.
અરે ઓછું કર કે થોડું.
આ તમે જે આલો હેડો.
હા બરોબર.
હા હેડો, હા હેડો.
કેમ ભાઈ તને આપવાનું ને એવું હોય એમ?
ના, ઓહો, હવે કાળું બાર આલવાનું. હેડો આગળ બેસી જાઓ, હેડો.
તું બે આગળ.
એ
અરે શિયા, એ તારે તો આગળ બેહવાનું હોય.
હા,
બે આગળ બેહો, પાછળ બેહું.
ના ના, તમે બે વડીલ કેવો, તમે આગળ બેહો.
તમારા અમે કાકો ભત્રીજો આગળ બેહો તો તમારે તમારે થોડી જોવાની હે, મારે તો જોવાને, મારે તો હાટું ભાઈ ઘેર મારે વાંચવા જવાનું હોય.
હા
હું તો પાછા બેસી જાઉં, તમે બે જણ આગળ બેહો.
હા, તે અમે આગળ બેહીએ તા.
તારે તમારા માટે સાધન કર્યું હોય યાર.
એવું હોય એમ? હા હા,
તારે તમારે આગળ બેહવું પડે.
આ વાત સાચી, એ વાત સાચી.
તારે
બે તમે પેલા બેહો.
હાય ભગવાન, આવું લઈને આવ્યો ભાઈ બધું.
હા ભાઈ, અમાર તો દોડો બોડો હોત ના હોય અંગાત યાર.
આગળ તો કે
આ અડી રહ્યા બધું.
એ ભાઈ
હા, કાકા ભત્રીજાને આગળ બેહાર્યા. મારો જબરજસ્ત મેળ આવી ગયો. મારો અમે હાટું જ્યાંથી પાડી લાવવાની હતી તે ના હોય ને તો આ ગાડીમાં પાડી ભરતો આવું. ભાડું હાલશી તો એ હાલશી, મારા મફતમાં પાડી આવી જાય. હેડવા દે, જે થવું છે થશે. અલે કમાભાઈ, એ હેડવા દે, હેડવા દે, હેડવા દે.
ઓ ભાઈ હેડો દો.
ઈ જઈને વાત છે કે ઓ હેડવા દે તમે તાર, ઈ જઈને ખબર છે કે તમારી.
1 hour later.
A few moments later.
Late.
ઓ કાળુબા, અરે કાકો ભત્રીજો હું કરાવું, ઉતરવાનું કરો, હેડો.
ઓ
અમાર હાટું ઘર આવી ગયો, ઉતરો હેડો.
ચમ આઈ ગયો.
આઈ ગયો.
ઓ ઉતરો.
જડો.
હા, ઉતરી ગઈ હાલત.
તારે
અલા કાકા, તમે દેખાતો નહીં.
દરવાજો ખોલતા.
ઓહો, અલ્યા તમારા ભત્રીજા દરવાજો ખોલતા આવડતો નહીં.
વહુ ગેલો. આ દરવાજા બેસી જાય. આ વહુ ગેલો થઈ ગયો.
તારે અલે કમાભાઈ, તે ગાડી કેવી ચલાવ, બે વખતે મારે ટોપી ઉડી જાય રસ્તામાં.
આ તો હરક મારતો નહીં એટલે.
હવે તો પવન હું કરું મેં ભાઈ.
તારે
એટલું તો હવે મારા કાલા તલાબામાં.
લે, કેટલે બાદ જવાનું? હા,
હાલો લે હેડો, હેડો. તારે
અમારા આઢુને તો જેટલે રહ્યા. આ તો મારા આઢું આવવાનો તો મને તો આમાં મરક માતો નહીં. હા, આમ ચારે આવે, હું તો વાટ જોઈ રહ્યો, મીની જેમ વાટ જોઉં. મારો આઢું ચારે આવે છે ઘર. અને આ મારા આઢું જ આવતા લાગે. હા, આ બધા હેડો.
કેમ ભાઈ, કેટલા ઘર આવી તમારે આઢુનું?
હા ભાઈ, બસ હવે આ ઘર આયા, બધા ઘર આવી ગયો. ભાઈ છે, ઘર જ છે કે આ બધો?
આ બધા એમનો પરિવાર એમ?
આ બધા મહેલો છે બધો આખો.
હા, આ બધો મેલો આવી ગયો ને.
તાણ. અલ્યા એ, અલ્યા તો ઉતાવળ કરે તારા ખરા, તારા ભત્રીજા ઉતાવળ આવી એમ કરી.
આરી નહીં.
કેમ આટલું તને પાણી ચડ્યું છે?
મેં કીધું આરી ઘર.
અલ્યા ગોતો ના પહેરે તેમ.
કોઈના.